હવામાન વિભાગની આગાહી મુજબ સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી ભારે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ અને તલોદ વિસ્તારમાં ચાર ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. સાથે જ હિંમતનગરમાં સાડા ત્રણ ઇંચ વરસાદ સહિત ઈડર, વડાલી તેમજ ખેડબ્રહ્મા વિસ્તારમાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જેથી હાઈવે પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. તો જિલ્લાના તમામ તાલુકાના તળાવોમાં પાણીની વિપુલ પ્રમાણમાં આવક નોંધાઈ છે. વરસી રહેલ વરસાદના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે, પરંતુ જો આગામી સમયમાં ભારે વરસાદના કારણે શાકભાજીના પાકને નુકસાન થઈ શકે છે.
સાબરકાંઠા જિલ્લામાં ગત રોજથી જ ભારે વરસાદની શરૂઆત થઈ છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો છેલ્લા ચોવીસ કલાકમાં સાબરકાંઠાના પ્રાંતિજ, તલોદ વિસ્તારમાં ચાર ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. સાથોસાથ હિંમતનગરમાં સાડા ત્રણ ઇંચ તેમજ ખેડબ્રહ્મા, વડાલી વિસ્તારમાં અઢી ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. વરસાદ યથાવત રહેવાના પગલે નદી, તળાવ તેમજ અન્ય પાણીના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. જોકે આગામી સમયમાં વરસાદ યથાવત રહેશે તો ક્યાંક ને ક્યાંક ખેતી માટે નફારૂપ ગણાતો વરસાદ નુકસાન સ્વરૂપ પણ બની રહે છે. હસમુખ પટેલ, દૂરદર્શન સમાચાર, સાબરકાંઠા.